ગુજરાત રાજ્યમાં પોસ્ટ ઓફિસની જે ભરતી આવી છે એમાં કયા કયા જિલ્લામાં જગ્યા ખાલી છે, તો એની સંખ્યા આ પ્રમાણે છે. અમદાવાદ જિલ્લામાં 30 જગ્યા ખાલી છે. અમરેલી જિલ્લામાં 113 જેટલી જગ્યા ખાલી છે. આણંદ જિલ્લામાં 4 જેટલી જગ્યા ખાલી છે. બનાસકાંઠામાં 127 જેટલી, બારડોલીમાં 127 જેટલી, ભરૂચમાં 192 જેટલી, ભાવનગરમાં 84 જેટલી, ગાંધીનગરમાં 172 જેટલી, ગોંડલમાં 36 જેટલી જગ્યા ખાલી છે. જામનગરમાં 103 જેટલી, જૂનાગઢમાં 53 જેટલી, ખેડામાં 44 જેટલી, કચ્છમાં 209 જેટલી, મહેસાણામાં 60 જેટલી, નવસારીમાં 42 જેટલી, પંચમહાલમાં 11 જેટલી, પાટણમાં 64 જેટલી અને પોરબંદરમાં 29 જેટલી જગ્યા ખાલી છે. રાજકોટમાં 44 જેટલી, રાજકોટ વેસ્ટર્નમાં 5 જેટલી, સાબરકાંઠામાં 87 જેટલી, સુરતમાં 52 જેટલી, સુરેન્દ્રનગરમાં 113 જેટલી, વડોદરામાં ઈસ્ટમાં 67 જેટલી, વડોદરા વેસ્ટર્નમાં 63 જેટલી અને વલસાડમાં 72 જેટલી જગ્યા ખાલી છે.